જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. મિત્રો, આજના આ વિડીયોની અંદર જન્માષ્ટમી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને નિમિત્તે આપણે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અને જીવનને લગતી એવી પાંચ બાબતો જાણવાના છીએ જે બહુ ઓછા લોકોને ખબર છે. પહેલી બાબત, આ ભગવાનનો 5251મો જન્મદિવસ છે. હા, 5251 વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. બીજી બાબત, ત્રેતા યુગમાં ભગવાન બ્રહ્માના કહેવાથી ભગવાન વિષ્ણુએ આ સંસારને બચાવવા માટે, ધર્મની સ્થાપના કરવા માટે વિષ્ણુ ભગવાને શ્રી કૃષ્ણના અવતાર તરીકે આવવાનું નક્કી કર્યું. ત્રીજું, અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે આપણને બહુ જાણવાની જિજ્ઞાસા થાય કે અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે જો ગણતરી કરીએ તો કઈ તારીખ હશે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હશે? તો એ તારીખ હતી 18 જુલાઈ અને વર્ષ હતું 3228, એટલે કે 3228 બીસી, બિફોર ક્રાઇસ્ટ. ચોથી એવી બાબત કે ભગવાન શ્રી કૃષ્ણ એ શ્રી કૃષ્ણ અવતારમાં કેટલા વર્ષ જીવ્યા? તો ભગવાન શ્રી કૃષ્ણ 125 વર્ષ 8 મહિના અને 7 દિવસ જીવ્યા. અને પાંચમી બાબત, ભગવાન શ્રી કૃષ્ણ કઈ તારીખે, અંગ્રેજી કેલેન્ડરની કઈ તારીખ પ્રમાણે અંતર ધ્યાન થયા? તો એ તારીખ હતી 18 ફેબ્રુઆરી અને વર્ષ હતું 3201 BC, before Christ. I hope તમને આ જાણકારી, આ ઓછી પ્રચલિત માહિતી જાણીને આનંદ થયો હશે. જન્માષ્ટમીના આ પર્વના બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો. ફરી મળીએ આવા જ કોઈ અલગ અલગ વિડીયોમાં. જગદંબ.